આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત છોટાઉદેપુર જિલ્લા ભાજપ દ્વારા એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત છોટાઉદેપુર જિલ્લામાં પચીસ નવ બે હજાર પચીસથી પચીસ બાર બે હજાર પચીસ સુધી યોજાનાર વિવિધ કાર્યક્રમોની માહિતી અને વિગતો આપવા માટે એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન છોટાઉદેપુરના દરબાર હોલ ખાતે કરવામાં આવ્યું હતું આ પ્રેસ કોન્ફરન્સમાં જિલ્લા ભાજપના પ્રભારી રમેશભાઈ મેહુલ પટેલ દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય નરેન્દ્ર મોદી સાહેબ મંત્ર છે એ છે કે ભારત એ વિકસિત ભારત બને બે હજાર સુડતાલીસ સુધીમાં આપને નંબર એક ઉપર એટલે કે વિશ્વગુરુ તરીકે પ્રસ્થાપિત કરીએ એ માટે ભારતને વિકસિત કરવા માટેનો જો કોઈ મંત્ર હોય તો એ આત્મનિર્ભર ભારતનો મંત્ર એમને આપ્યો છે અને આત્મનિર્ભર ભારતના મંત્રને ચરિતાર્થ કરવા માટે ઘર ઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશી એ અભિયાન સરકાર દ્વારા અને ભારતીય જનતા પાર્ટી દ્વારા લોકો સુધી પહોંચે જન આંદોલન થાય એ માટે પચીસ સપ્ટેમ્બર એટલે કે આપણા પંડિત દીનદયાલ ઉપાધ્યાય લઈને પચીસ અટલ બિહારી વાજપેયી આખા દેશમાં આ અભિયાન ચાલશે અને એમાં જિલ્લાની કાર્યશાળા રાજ્યની કાર્યશાળા આ રીતે અમારી ભારતીય જનતા પાર્ટીના વિવિધ પ્રોગ્રામો થયા છે મંડળ સુધી પણ અમે કાર્યક્રમો થયા છે આગળના સમયની અંદર દરેક જિલ્લા પંચાયત સીટ ઉપર આત્મનિર્ભર ભારત માટેનું સંમેલન અને સ્નેહ મિલન સંમેલન એ કાર્યક્રમો પણ થશે સમાજમાં જાગૃતિ આવે એના માટે વોલ પેન્ટિંગ છે રીલ સ્પર્ધા છે નિબંધ છે આ પ્રકારના વિવિધ આયામો કરીને જનજાગૃતિ થાય એ માટેના પ્રયત્નો થયા છે અને માન્ય નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વની અંદર દેશનો આર્થિક વિકાસ જે છે એ પણ ભૂસકે ને ભૂસકે આગળ વધી રહ્યો છે અને હાલમાં જે આપણે ચોથા નંબરની ઇકોનોમી છે એ આગળના સમયની અંદર એક નંબર ઉપર એના માટે વોકલ ફોર લોકલ અને મેક ઇન ઇન ઇન્ડિયા મેડ આ પ્રકારના જે અભિયાનો શરૂ કર્યા એના કારણે આજે દેશ ખૂબ જ આર્થિક રીતે સમૃદ્ધ થઈ રહ્યો છે દેશના યુવાનોને રોજગારી મળી રહી છે અને આ બધા જે કાર્યક્રમોને અંતે આપનું જે લક્ષ્ય છે લક્ષ આપણે સાધી શકીએ તો એના માટે વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ એમની પોતાની પરિકલ્પના

માન્ય પ્રધાનમંત્રીશ્રી કહ્યું છે કે બે હજાર સુડતાલીસ માં વિકસિત ભારત બનાવીશું અને તેનો માર્ગ આત્મનિર્ભર ભારત થી થઈને જાય છે તેના મૂળ રૂપમાં સ્વદેશી છે એકસો ચાલીસ કરોડ દેશવાસીઓને નાગરિકના પરસેવે બનેલી વસ્તુ હોય દેશની ઔદ્યોગિક એકમમાં બનેલી વસ્તુ હોય એવી વસ્તુઓનો ઉપયોગ કરવા માટે એમણે અપીલ કરી છે સાથે સાથે એમને આહવાન પણ કર્યું છે કે જે લોકો જરૂરિયાત મુજબની વસ્તુઓ તો ખરીદી રહ્યા છે સ્વદેશી ખરીદે પણ વેપારી મિત્રોને પણ તેમણે આહવાન કર્યું છે કે આપ પણ જે કંઈક સેલ્સ કરો એ પણ પોતાના દેશને દેશમાં બનેલી વસ્તુ હોવી જરૂરી છે અને આપણે બધાએ બધા સાથે મળીને તમામ નાગરિકો સાથે મળીને આ અભિયાનને ઉપાડી લેવું અભિયાન તરીકે ઉપાડી લેવું ખૂબ જરૂરી છે ત્યારે આ આ વેપારી વર્ગના તમામ મિત્રોને હું વિનંતી કરું છું કે આપ પણ પોતાના દુકાન ઉપર બહારથી એક બેનર લગાવવામાં આવે કે અમારી દુકાને સ્વદેશી મળશે સ્વદેશી વસ્તુ મળશે એ પ્રકારનું એક આહવાન કરે અને એ પ્રકારનો બોર્ડ પણ લગાવે અને એમ પણ કહી શકાય કે અમારી

નેવું દિવસ એટલે કે પચીસ પચીસમી સપ્ટેમ્બર પંડિત દીનદયાલ ઉપાધ્યાય બિહારી સુધી પચીસમી ડિસેમ્બર સુધી આ અભિયાન નેવું દિવસના અભિયાનને ચલાવીએ અને આપણે બધા સાથે મળીને માન્ય પ્રધાનમંત્રીશ્રીએ બે જે બે હજાર ઓગણીસ માં દેશવાસીઓને હાકલ કરી હતી કે લોકલ ખોળ ગોકલનો મંત્ર આપ્યો છે એને સાર્થક કરવાના પ્રયત્ન કરીએ જેથી કરીને આપણે બે હજાર સુડતાલીસની અંદર આપણા દેશને વિચ્છિત ભારત બનાવવામાં કોઈ પણ પાછળ નહીં રહે એના માટે આપણે સૌ કટિબદ્ધ થઈએ અને સ્વદેશી અપનાવીશું તો જ આપણે આ દેશને આપણે આત્મનિર્ભર ભારત બનાવીશું અને બે હજાર સુડતાલીસની અંદર વિચ્છિત ભારત બનાવીશું અને મહાન ભારત બનાવીશું તો હું પણ આપ સૌને